નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ આનંદ બોરીયાવી પાસેથી દેશી બનાવટની પિસ્તોલ સાથે બે શખ્સ ઝડપાયા. આણંદ એલસીબી પોલીસની બાતમીના આધારે એક્ટિવા રોકી એક્ટિવા ઉપર સવાર બંને ઈસમોની અંગ ઝડપી લેતા લોડેડ પિસ્તોલ મળી. પિસ્તોલ સાથે આણંદના પંકજ પરમાર અને શિવમ ગાર્ડને પોલીસે દબોચી લીધા. પિસ્તોલ આણંદના કુશવા પાસે લીધી હોવાનું કરી કબૂલાત. અજય કુશવા આણંદમાં પાણીપુરીનો કરે છે વ્યવસાય. પોલીસે અજય કુશવાની ધરપકડ માટે ચક્રો ગતિમાન કર્યા છે. રિપોર્ટ રવિ સાધુ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.